ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં મહિલાઓ સલામત ન હોવાનો બનાવ સામે આવ્યો છે, જેમાં લેડીઝ ટોયલેટમાં ત્રણ વર્ષની બાળકીને છેડતી કરનાર નશાબાજને પકડી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં જ મહિલાએ નશાબાજને જાહેરમાં મેથીપાક આપ્યો હતો. પોતાની દીકરીની છેડતી થતાં જ રણચંડી બનેલી મહિલાએ જાહેરમાં જ નશાબાજને કોઈપણ સહેશરમ રાખ્યા વિના માર માર્યો હતો. ચપ્પલ અને ઢીકપાટુથી મહિલાએ માર માર્યો હતો. આ સમગ્ર ઘટનાનો વીડિયો કોઈએ મોબાઈલમાં ઉતારી લીધો હતો.
હા, નમસ્કાર. આ એક વીડિયો સામે આવ્યો છે જે સિવિલ હોસ્પિટલના અંદરનું કેમ્પસનું લાગે છે, જેમાં એક લેડી એક અ, પુરુષને કંઈ માર મારે છે ચપ્પલથી. આમાં વિગત એવી મળી છે કે આ માણસે કંઈ નશેડી છે અને એક ત્રણ વર્ષની બાળકીની છેડતી કરેલી છે. તો આ માહિતી મને આજે મળેલી છે, જેની વિગતવાર આ એક ગંભીર બાબત થયેલી છે, જેની વિગતવાર હું તપાસ કરીને નેસેસરી એના જે સ્ટેપ્સ છે એ લેવાની લેવાનું શરૂ કરીશું. એ જોઈને અમે અમારા સિક્યુરિટી ગાર્ડને અને ઓફિસરને ઇન્ફોર્મ કરી દીધું કે ભાઈ, આવો બનાવ ફરીથી ના બને એની તકેદારી રાખવાનો રહેશે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.